જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મુંબઈના ફેમસ વડા પાવ. એટલા જબરદસ્ત ટેસ્ટી બનશે કે તમને એમને એમ પાવમાં નાખ્યા વગર વડા ખાઈ લેશો. અને તમે આ વડા જુઓ, ઉપરથી એકદમ મસ્ત ક્રિસ્પી અને આપણે થોડા ટીપ્પા તેલમાં બનાવવાના છે, તળવાની ઝંઝટ વગર. સો મુંબઈના ફેમસ વડાપાવ બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું ચણાનો લોટ. હવે આપણે આને ક્રિસ્પી પડ આપવા માટે ફક્ત એક ટેબલ સ્પૂન ચોખાનો લોટ લઈશું. હિંગ, મીઠું, અજમો. ને જ્યારે પણ અજમો નાખો ત્યારે આ રીતે એને થોડોક બે હાથથી આમ રબ કરીને નાખજો, એટલે એની ફ્લેવર વધારે સારી આવે. ફ્રેન્ડ્સ, આપણે ફક્ત એક ટેબલ સ્પૂન ચોખાનો લોટ નાખ્યો છે, પણ સુપર ક્રિસ્પી બનશે આ. બેકિંગ સોડા ફક્ત બે ચપટી, હળદર. હવે આ બધા ડ્રાય INGREDIENTS પહેલાં આપણે મિક્સ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આપણે આમાં એવી ટ્રીક વાપરવાના છીએ જેનાથી પડ ઉપરનું પોચું પોચું નહીં થશે, મસ્ત ક્રિસ્પી થશે. હવે થોડું થોડું પાણી નાખીને આપણે આનું ખીરું બનાવવાનું છે. ફ્રેન્ડ્સ, પાણી એકદમ ધીમે ધીમે નાખજો, કેમ કે આપણને ખીરું ઘટ્ટ જોઈએ છે. સો જરી પણ ઢીલું ખીરું નથી કરવાનું, ઘટ્ટ અને લંપ વગરનું ખીરું જોઈએ છે, એટલે પાણી ધીરે ધીરે નાખજો. હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ, આ પ્રમાણેનું આપણને થીક બેટર જોઈએ છે. અહીંયા સ્મૂથ બેટર તૈયાર છે, એટલે આપણે ફક્ત એક ચમચી તેલ નાખશું અને હવે આને આપણે ફેંટવાનું છે. એકદમ ફેંટીને ફ્લફી, એરી અને લાઇટ બનાવવાનું છે. એકદમ લાઇટ બનશે અને એકદમ ફૂલી જશે. તમે હવે આ જુઓ, કન્ટિન્યુઅસલી આને ફેંટજો ફોર ટુ મિનિટ્સ. હવે આની કન્સિસ્ટન્સી જુઓ, આ રિબન કન્સિસ્ટન્સી છે. આપણે જરી પણ આને પતલું નથી કર્યું, રિબિન ફૂલ કન્સિસ્ટન્સી છે. આ પ્રમાણેનું ફ્લફી થીક બેટર જોઈએ છે. હવે આને આપણે દસ મિનિટ ઢાંકીને રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવશું. પેન ગરમ કરીને તેલ લઈએ. તેલ ગરમ થાય એટલે રાઈ. હવે રાઈને આપણે તતડવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણે જે ખીરું બનાવ્યું છે એટલું સરસ બનશે કે તમે જે નોર્મલ જે બટાકાવડા ખાવ છો એના કરતાં ઉપરનું પડ મસ્ત ક્રિસ્પી થશે. રાઈ તતડી જાય એટલે અડદની દાળ. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. અડદની દાળ થોડી પિંક કલરની થઈ જાય એટલે લઈએ છીએ લસણની પેસ્ટ. લસણની પેસ્ટ ખાલી ફ્યુ સેકન્ડ સોટે કરશું ને હવે લઈશું લીલા મરચાં. લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે, આમાં લાલ મરચું નથી નાખતા, લીલા મરચાં બહુ જ ફાઇન લાગશે. સાથે લઈશું લીમડો.
ને હિંગ. હિંગ હંમેશા થોડી થોડી વાપરવાની, જેનાથી ગેસ ન થાય. આદુની પેસ્ટ, કોથમીર. કોથમીર આ રીતે વઘારમાં જ પહેલેથી નાખી દેજો તો એની ફ્લેવર બહુ જ ફાઇન આવશે, કેમ કે વઘારમાં સાથે કોથમીર થોડી સોટે થશે. હળદર. ને હવે આપણે બાફેલા બટાકા અંદર એડ કરશું. અહીંયા મેં પાંચ medium સાઇઝના બટાકા લીધા છે અને એને આપણે ગ્રેટ કરવાના છે, મેશ નહીં કરતા, એને ગ્રેટ કર્યા છે. ગ્રેટ કરેલા પાંચ medium સાઇઝના બાફેલા બટાકા અંદર એડ કરશું. મીઠું સ્વાદ પ્રમાણે. ને હવે બધું મિક્સ કરી લઈએ. એકદમ ઇઝી છે. ને હવે આપણે તળવાની પણ ઝંઝટ નથી કરવાની. ફ્રેન્ડ્સ, આ એકવાર જરૂરથી બનાવી જોજો. અને આનો આ જે મસાલો છે તમને એકદમ મસ્ત મુંબઈ સ્ટાઇલનો આ મસાલો છે. આ બટાકાવડા તમે પાઉંમાં મૂક્યા વગર એમને એમ ખાઈ જશો એટલા ટેસ્ટી છે. બધું મિક્સ કર્યા પછી એકવાર ટેસ્ટ કરી લેવાનું. તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. Super yummy. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરશું અને આને કમ્પ્લીટલી ઠંડુ થવા દેવાનું છે. હવે અહીંયા ઠંડુ થઈ ગયું છે એટલે થોડા તેલવાળા આ રીતે હાથ કરવાના અને આપણે આના નાના નાના સ્મૂથ બોલ બનાવશું. બહુ મોટા નહીં કરતા ફ્રેન્ડ્સ, કેમ કે આપણે આ અપમ પેનમાં કરવાના છે અને બટાકાવડા એમાં ફૂલશે. ખીરું એકદમ અલગ રીતે આપણે કર્યું છે એટલે એકદમ મસ્ત મોટા થશે આ. સો આ રીતે બધા બનાવીને મૂકી દેવાના છે. સો તમે જોયું, આ બહુ જ ઇઝી છે. સવારે દાળ ભાત માટે કુકર મૂકતા હો ત્યારે ઉપર બટાકા બાફવા મૂકી દેવાના કુકરમાં, એટલે સાંજે ઝટપટ તળ્યા વગર થઈ જાય. સો અહીંયા બધા બોલ્સ તૈયાર છે. હવે આપણે ખીરું ખોલશું ને એકવાર પાછું હલાવીને આપણે કન્સિસ્ટન્સી જોઈ લેવાની. ચણાના લોટમાં બધું પાણી બરાબર એબ્ઝોર્બ થઈ ગયું છે. તમે જુઓ કે આ પ્રમાણેની થીક કન્સિસ્ટન્સી જોઈએ ફ્રેન્ડ્સ, આ રિબિન કન્સિસ્ટન્સી. જરી પણ ઢીલું નહીં કરતા અને જો ઢીલું થઈ ગયું હોય તો પાછો થોડો ચણાનો લોટ નાખજો. હવે આપણે મસ્ત નન ફ્રાઈડ બટાકા વડા બનાવીએ. એને માટે અપમ પેન ગરમ કરીને થોડા થોડા ટીપા તેલ લઈશું ને બરાબર આપણે ગ્રીસ કરી કાઢીએ. ક્વિક અને ઇઝી, ત્રણ ચાર મિનિટમાં બટાકાવડા બની જાય છે. હવે આ સાંજાવાળા બોલ્સ આપણે બેટરમાં ડીપ કરીએ અને એના ઉપર બરાબર ચણાના લોટનું કોટિંગ કરી કાઢવાનું. ફ્રેન્ડ્સ, આ ખીરુની જ કમાલ છે. આ ખીરાથી એટલા મસ્ત બટાકાવડા ફૂલશે અને પાછા ક્રિસ્પી પણ ઉપરથી થશે.
હવે આ રીતે બરાબર કોટિંગ કરીને સેક્શનમાં આ મૂકી દેવાના. સેમ વે બીજા બોલ્સ પણ જુઓ તમે, આ રીતે ઉપર ખીરું કોટ કરવાનું અને મૂકી દેવાના છે. સો આમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે જ્યારે તમે આ ખીરું બનાવો ત્યારે એને બરાબર વિસ્ક કરજો, ફેંટજો બરાબર, તો બહુ જ સરસ બટાકાવડા બનશે. હવે બધા આ રીતે ભરી દઈશું. હવે એકવાર આ સેક્શન બધા ભરાઈ જાય એટલે એના ઉપર આપણે થોડા ટીપ્પા આપણે ઉપર ઓઇલ લગાવશું. હવે ઓઇલ બરાબર લગાવીને હવે આને આપણે કવર કરીને ફક્ત બેથી ત્રણ મિનિટ લો ફ્લેમ પર કૂક કરશું. Two to three minutes on low flame. Two to three minutes થઈ જાય એટલે ખોલશું અને જોવાનું કે ઉપરનું જે લેયર છે ડ્રાય થયું છે કે નહીં. અહીંયા એકદમ ડ્રાય થઈ ગયું છે ને ડ્રાય ન થયું હોય ફ્રેન્ડ્સ તો સાઈડ ચેન્જ નહીં કરતા, પાછું કવર કરીને એક મિનિટ લો ફ્લેમ પર કૂક કરજો. પણ અહીંયા એકદમ બરાબર ડ્રાય થઈ ગયું છે એટલે આપણે સાઈડ ચેન્જ કરશું. ને સાઈડ ચેન્જ કરતાં પહેલાં પાછા ફ્યુ ડ્રોપ્સ ઓઇલ ડ્રીઝલ કરીએ ને હવે આપણે સાઈડ ચેન્જ કરીએ. તમે આ જુઓ ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત ક્રિસ્પી થઈ ગયા છે. નહીં તળવાની ઝંઝટ અને super tasty guilt free batata vada. So આ રીતે બધા બટાકાવડાની સાઇઝ ચેન્જ કરી કાઢવાની છે ને એકદમ ઇઝીલી સાઈડ ચેન્જ થાય છે, નીચે જરી પણ ચીટકતું નથી. આ તમે બનાવશો તો એમ ને એમ ખાઈ કાઢશો, ઓછા પડશે. હવે એકવાર સાઈડ ચેન્જ કરી લીધા પછી પાછું આને આપણે કવર કરશું ને બેથી ત્રણ મિનિટ અગેન આને આપણે કૂક કરીએ છીએ. બેથી ત્રણ મિનિટ થઈ જાય એટલે ખોલીને જોવાનું ને જોવાનું કે નીચેથી ક્રિસ્પી થયા છે કે નહીં. સો અહીંયા પરફેક્ટ નીચે ક્રિસ્પી થઈ ગયા છે, સુપર. હવે પાછી સાઈડ ચેન્જ કરીએ અને હવે આ બધી સાઈડ પાછી ચેન્જ કરીને હવે આપણે ઢાંક્યા વગર આને આપણે કૂક કરવાનું છે. તમે જુઓ કે કેટલા ફાઇન મોટા અને ફૂલ્યા છે. હવે આને ઢાંકવાનું નથી, જરી પણ ઢાંકતા નહીં. હવે ઢાંક્યા વગર આને આપણે કૂક કરશું અને થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરતા જવાનું અને બેઉ સાઈડને ક્રિસ્પી કરવાની. ને તમને જેટલી ક્રિસ્પી કરવી હોય એટલી કરી શકો છો. ને ઝટપટ આ સાઈડ ચેન્જ થાય છે, તમે જોઈ શકો છો. આ તમને એમ ને એમ નાસ્તામાં પણ વડા ખાવાનું મન થાય તો ક્વિક અને ઇઝી રેસીપી છે. મારે માટે આટલા ક્રિસ્પી બરાબર છે, એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને હવે આપણે બટાટા વડા બહાર કાઢશું.
તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એક એક મોઢામાં મૂકવા માંડશો એટલા ટેસ્ટી, સુપર ટેસ્ટી. તમે જોઈ શકો છો ક્રિસ્પી છે, જરી પણ તેલ નથી. આ જુઓ, જરી પણ તેલ નથી. આ મસ્ટ ટ્રાય રેસીપી છે અને એકદમ મસ્ત મસાલેદાર. હવે હું તમને એક તોડીને બતાવું. એકદમ ફાઇન મુંબઈ સ્ટાઇલના ગ્રીન બટાટા વડા, ઇરેઝિસ્ટેબલ મસાલેદાર, ખાઈને તો મજા આવી જશે. જો સવારે બટાકા બાફી કાઢ્યા હોય તો આ ક્વિક અને ઇઝી રેસીપી છે, પાંચ મિનિટમાં થઈ જાય છે. હવે પાઉં વડા એસેમ્બલ કરીએ. પાઉં પર પહેલાં ગ્રીન ચટણી લગાવીએ અને ફ્રેન્ડ્સ, આ ગ્રીન ચટણીની ઉપર બહાર મીઠી ચટણી પણ લગાવે છે. જો તમને ગમે તો લગાવજો, મને મીઠી ચટણી વગર વધારે ગમે છે. હવે એના ઉપર મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે વડાપાઉંની ડ્રાય ચટણી. કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી ઇઝીલી મળશે અને આને તમે છ મહિના ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો, કેમ કે ડ્રાય છે. એ સ્પ્રિંકલ કરવાની, અંદર મૂકશું મસ્ત આપણું ટેસ્ટી વડું. સુપર ટેસ્ટી મુંબઈ સ્ટાઇલ મસાલાવાળું વડાપાઉં તૈયાર છે. એકદમ મસાલેદાર બટાટા વડા છે, ખાવાની તો રિયલી મજા આવશે ફ્રેન્ડ્સ. ને તમે પાછું આ વડું જુઓ ફ્રેન્ડ્સ, જરી પણ તેલ નહીં, તમે આ ખાયા જ કરવાનું મન થાય એ ટાઈપનું છે અને એકદમ મસ્ત ક્રિસ્પી, ખાઈને ધરાશો નહીં એવા ટેસ્ટી વડાપાઉં તમે પણ બનાવો. ને રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.